નમસ્તે બોલો બોલો છું તમે વકીલ રોકવાનો પરિપત્ર હોય તો બતાવો નહીં નહીં હું અત્યારે એડવોકેટ છું મારા યુનિફોર્મમાં છું તમે વકીલને રોકવાનો હુકમ હોય બતાવો નહીં પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ તમને હુકમ હશે એ સ્વીકાર્યો હું એડવોકેટ છું નહીં નહીં હું એડવોકેટ છું યુનિફોર્મમાં છું હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો હું ધારાસભ્ય છું હું ગુજરાતનો નાગરિક છું એ બધું બરાબર છે આજે હું વકીલ છું બરાબર છે પણ હું એડવોકેટ છું હું મારા યુનિફોર્મમાં છું ના ના મજબૂરી શું કામ છે તમે કાયદા પ્રમાણે હાલો ને કાયદા પ્રમાણે હાલો મજબૂરી શું કામ નહી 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 તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટ ને રોકવાનો તમને સત્તા મળેલી છે તમારા સાહેબને પૂછી લો કે યુનિફોર્મ માં આવ્યા છે તમે એને પૂછો યુનિફોર્મ માં છે એડવોકેટ છે ક્લાયન્ટ માટે અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો બે નહીં બે કલાક ઉભા રહીએ હાલો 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 હાલો

આવી રીતે એન્ટ્રી બંધ કરી દો કોર્ટ ને કોર્ટમાં નહીં જવા દો તમે એમ નઈ તમે કાયદા નું માનો છો ભાજપ નું કાયદાનું માનું છો તો એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો

તમે અદાલત માં વકીલ ને રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટ ને અદાલત જતા રોકવાની સત્તા કોને આપી હું વકીલ તમારે ક્યાંય કામ છે હું વકીલ છું હું અદાલત માં જવા માંગુ તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું ભાઈ ગજબ નું આ લોકશાહી છે કે કાઈ બીજું તમે વકીલ ને કોર્ટ માં નહીં જવા જવા દો તમે અમને ભૂચવશો ને અમને અંદર જવા દો એક એટલે વકીલ ને અદાલત જતા કોણ રોકશે ભાઈ એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં માં જશે અરે પણ એ જે હોય તમે નક્કી કરશો વકીલ ને તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે તમે નક્કી કરશો તમે નક્કી કરશો કોર્ટ ના દરવાજા ખોલો કોર્ટ ના સાહેબ કોર્ટ ના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે સાહેબ ખોલો

ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટે ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે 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 પોર્ટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ઉપર ગેટ ખોલાવ ગેટ ખોલાવ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ બંધ થઈ રહ્યો ગેટ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ડડવી સાહેબ આમળો કોટ ભાજપની નથી કોઈને પૂછી ખોટી વાત કરો ફોન આ બધું તમે અમે એક કહી છે કે बताओ જલ્દી કોટ ખોલાવ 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 કોઈને પૂછું ઉપર પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી થોડા તમે કોને પૂછો છો કોની પરમિશન લેવાની ગેટ ખોલાવો જલ્દી ચાલો હા એના ત્રાસવાદી એમ બંધ કરી રાખ્યો છે ભાઈ સાહેબ હા પણ કોન ચાલુ રાખો વાત તો ખોલાવો ને આને તો થોડું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ની અંદર નહીં જાવ તો કોર્ટ માં નઈ જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ કેવું લાગે છે તમે આટલું બધું હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો સાહેબ તમે હાલો હાલો જો તમે ના ખોલો તો અમે ખોલીએ બસ આ વકીલ સાહેબ ને તો જવા દો હાલો નાઓ

એટલે નથી અદાલતમાં કોઈ પણ પણ જઈ શકે અદાલત અદાલત કહેવાય ઓપન કોર્ટ અમે તમને ક્યાં ના પડે છે